જય શ્રી કૃષ્ણ. આજે આપણે દાના ભગતની વાત કરવાના છીએ, જેનું ચલાણા ચલાલા ગામમાં જેની જગ્યા છે. ચાલો આપણે સૌ એને ધ્યાનથી સાંભળીએ. પાંચાળના ગામે ગામે દયા અને દાનનો બોધ દેવા જાદરો ભગત એકવાર આણંદ પર ભાડલા નામે ગામમાં આવી પહોંચ્યો છે. જાદરો તો પીર ગણાતા. દુખિયા, અપંગ, આંધળા, વાંઝ્યા તમામ એની દુવા માંગતા. એવામાં એક કાઠિયાણી માથે મેલું ઓઢણું ઓઢેલું અને બાવીસ વર્ષના જુવાન દીકરાને લાકડીએ દોરીને આપા પાસે આવીને ઊભી રહી. હવે આપા ભગતે બેઠેલા બધાને પૂછ્યું કે આ બેન કોણ છે ભાઈ? બાપુ, કાળા ખાચરના ઘરેથી આય છે. કાળા ખાચર તો દેવ થઈ ગયા છે અને સત્તર વર્ષ થઈ ગયા અને આઈ આ છોકરાને ઉછેરે છે. તે દીકરાને દોરે છે કાં? બાપુ, છોકરાની બે આંખે જન્મથી જ અંધાપો છે. છોકરાનું નામ? નામ તો દાનો છે બાપુ. અહીં આવ બાપ દાના ખાચર, તારે આંખું જો બાપ. દાનો થડમાં આવ્યો અને પડખામાં બેસીને ભગતે આંખો તપાસી. પછી નાનું છોકરું દાંત કાઢીને એવી રીતે ખડખડાટ હસીને બોલ્યા, બાપ દાના, આટલા વર્ષથી ઢોંગ કરીને આ બિચારી રંડવાળ માને શીદને સંતાપે છે તું. તારી આંખોના રતન તો આબાદ છે ભાઈ, તું આંધળો શેનો? દિલ્હીમાં ઘોડા દોડતા હોય એ રીતે તું ભાળે છો. તારી નજરો તો નવ ખંડમાં રમે છે અને ઠાકરનું નામ લઈ અને આંખ્યું ઉઘાડ બાપ, તારે તો હજી દુનિયા દુનિયામાં કંઈકને દેખતા કરવાના છે, એ કેમ ભૂલી જા છો? હવે દાનાએ તો આંખો ઉઘાડી, પોપચાના પડદા ઊંચા થયા અને જગતનું અંજવાળું આજ અવતાર ધરીને પહેલી વાર જોયું. આંખોમાં જ્યોત રમવા લાગી અને માતા સામે, સગા વહાલા સામે ચારેય કોર નજર ફેરવી. ત્યાં ભગત બોલ્યા, બાપા, પહેલાં ઊંચે ઈશ્વર સામે જોયું? દાનાએ ગગનમાં નજર માંડી અને ઈશ્વર પ્રત્યે હાથ જોડ્યા. બાવીસ વર્ષના ભર જોબન અને સંસારના સુખ માણવાની લાલસા, માની પ્રીતિ અને બાપનો મૂકેલો વૈભવ બધુંય એને સર્પની કાંચળીની માફક પલવારમાં અંગ ઉપરથી ઉતરી ગયું. દાનાના મુખમંડળ ઉપર ભગવા રંગની ભભક ઉઠી આવી. એણે જાદરાના પગ ઝાલીને એટલું જ કહ્યું, બાપુ, હવે મારે ઘરે નથી જવું, તમારી સાથે જ આવવું છે. ત્યાં એની મા બોલે છે, એકવાર તો હાલ તારા લુગડા બાંધી દઉં. બે બાકડી માતાએ દીકરાને બોલાવ્યો. હવે આપા કહે છે કે હા હા બાપ દાના, ઘરે જઈ આવ, પછી તું મારી જગ્યામાં હાલ્યો આવજે. બાપુ, માં, મારું ઘર મેં ગોતી લીધું છે, હવે મારે કાંઈ પોટલું બાંધવું નથી, મારે તો મારા સાચે ઘરે જ જવાનું પરિયાણ છે. માની આંખોમાંથી દળ દળ પાણી પડવા માંડ્યા. જાદરા ભગતે માને કહ્યું, આઈ, આંસુ શું પાડે છો કાઠિયાણી થઈને? એકાદ હાથી જમીનના ઢેફા હારું તારો દીકરો ધીંગાણે કામે આવત, તે વખતે તું આંસુ ન પાડત, અને આજે સંસાર આખાને જીતવા નીકળનારા દીકરાને અપશુકન શીદને દઈ રહી છો માં, જાની રે.
હવે જુવાન દાનાએ ભગવા પહેર્યા છે અને ગુરુની આજ્ઞા મળી કે બાપ, તું કામધેનુની ચાકરી કરવા માંડી જા. હવે આજ્ઞા મુજબ દાનો ગાયોને સંભાળવા લાગ્યો છે. મધરાતે પહર છોડીને માંડવાના વંકાળ ડુંગરાઓમાં એકલો જુવાન ઘેનુઓને ચારે છે. ભમી ભમીને કૂણા ઘાટા ખડવાળી ખીણો ગોત્યા કરે છે. ગાયોને ધરવી ધરવીને ભડકડે પાછી જગ્યામાં લઈને આવે છે. પોતે જ તમામ ઘેનુઓને દોવે છે અને ગમાણમાંથી વાસીદા વાળે છે. છાણાના સુંડા માથે ઉપાડી અને રેગાડ રેગાડે નીતરતો જુવાન જોગી છાણા થાપે છે. વળી પાછો ગાયોને ઘોળીને સીમમાં કોઈને ન દીઠા હોય એવા ખડના સ્થળો ઉપર જઈ પહોંચે છે. પાણીના મોટા મોટા ધરામાં ઘેનુઓને ધમારી વડલાની ઘટા હેઠે બેસાડી કોઈના ગળા ખંજવાળતો તો કોઈની રૂવાડીમાંથી ઝીણી ઈતરડીઓ ગોતતો, કોઈની બંગાઓ પકડતો અને કોઈને કઠે બાંધવા માટે ફૂમકા ગૂંથતો અને કોઈની ખરીએ ન સિંગડીએ એરડી વાટીને તેલ ચોપડતો. બાળો જોગી જ્યારે પોતાની કામધેનુઓને મસ્ત બનીને વાગોળતી જોતો હોય ને ત્યારે એને પણ કોઈ સ્વર્ગીય આનંદનો નશો ચડતો હતો. નેત્રો ઘેઘૂર બની જતા અને ગળું ગુંજવા લાગતું કે આજે ગગન લહેરું આવે રે, ઝીણા ઝીણા મોતીડા અજર ઝરે રે. ગુરુ જાદરા ભગતે સમાધિ લીધી અને પછી પંચાળમાં દુકાળ પડ્યો. સેંજળ લીલી સોરઠ ધરાના દર્શન માટે જુવાન દાનો ઘેનુઓનું ઘણ ઘોળીને ધાનથી ચાલી નીકળ્યો. આવીને એણે ગીરકાંઠાના કાંઠે ગામ ગરમલી ગરમલીના સીમમાં ઉતારો નાખ્યો. ત્યાંથી માતાજીઓને, માતાજીઓ એટલે ગાયો, એ ગાયોને માતાજીઓ જ કહેતો હતો. ત્યાંથી તે માતાજીઓને તુલસી શ્યામ તરફ ઘોળી અને ગીરના ડુંગરામાં ગાયોને આંટા દેવરાવ્યા. તુલસી શ્યામ તો વંકે ડુંગરે વીંટળાયેલું છે. સજીવન ઝરણાથી શોભતું, તાતા પાણીના કુંડ વડે ભાવિકોને ઈશ્વરી ચમત્કાર દેખાડતું પ્રભુનું ધામ હતું. પરંતુ આપાદાનાનો જીવ ત્યાં ન ઠર્યો. ત્યાંથી નીકળીને જેમ જયનગર ગામમાં પહોંચ્યા. ટીંબા સજીવન દીઠો. ગામના ગોવાળોએ પૂછ્યું, ભાઈ, એને ગામના ગોવાળોને પૂછ્યું, ભાઈ રાયકા, હું અહીં રહું? રહ્યો ને ભા, અમારે ક્યાં ખડ વાઢીને ખવડાવવું પડે છે. ગોવાળોની હેતપ્રીત દેખીને ભગતનો જીવ ગોઠ્યો. ભગત ગાયો ચરાવવા લાગ્યા. એક દિવસ સવારે ગોવાળો ગામના પોદરે ટોળી વળીને ઊભા છે. જાણે કોઈનું છોકરું મરી ગયેલું હોય ને એવા અફસોસમાં સૌ એક પીપળાની લીલી મોટી ડાળ નીચે પડી છે અને ચારે બાજુ વીંટાઈને બધા ઊભા છે અને અંદરો અંદર વાતો થાય છે કે કયા પાપીએ આ પીપળાની ડાળ કાપી નાખી. માતાજીની વિશ્રામ લેવાની શીતળ છાંયડી ખંડિત થઈ ગઈ અને આ પંખીડાના લીલા બેસણા તૂટી ગયા. પીપળાઓ તો પાદરનું રૂપ હતું, એની માથે હવે ઘા પડ્યો. એ તો જાણે માલધારીઓના માથા ઉપર ઘા હતો. આમ અફસોસ થઈ રહ્યો છે ત્યાં આપોદાન આવી પહોંચ્યા. પીપળો વાઢવાની વાત એને પણ કરવામાં આવી. અરે બાપ રાયકાઓ, આપો એમ બોલે છે કે આમાં શું થઈ ગયું? એ ડાળને ભોમાં વાવી દો ને, એકને હાટે બે પીપળા થાહે.
અને અરે આપા, માલધારીઓ એમ કહીને હસવા લાગ્યા, આ પીપર વડલો કે આંબો હંધાય એ બધાની ડાળ વાવીએ તો ઉગે, પણ કોઈ પીપળાની ડાળ ફરી વાવે તે કંઈ ચોંટે ભગત? કોણ કે ન ચોંટે બાપ, હંધાયની જેમ પીપળાની ડાળ હોતન ઉગે. ઠાકરને ઘરે એમાં ભેદ ના હોય, માટે ઠાકરના નામ લઈ અને વાવી દ્યો ભાઈ, હાલો ખાડો ખોદો. ખાડો ખોદ્યો અને તેમાં ભગતે ડાળ રોપી, ઉપર ધૂળ વાળી અને ખામણું કરીને દરરોજ પોતે જ પાણી પાઈને સિંચવા લાગ્યા. અને દિવસ જતાં ઝપાટાભેર ડાળ કોળી, પાંદડાની ઘટા બંધાઈ ગઈ અને ચળકતા પાંદડા ચંદ્ર સૂરજના તેજ ઝીલીને રાત દિવસ હસવા લાગ્યા અને ડાળે પંખીડાએ માળા નાખ્યા. હવે જે નગર છોડે છે અને ફરીવાર ગાયો ઘોડીને ગરમલી આવ્યા છે. બપોરને ટાણે સૂરજ ધખ્યો છે અને ગોંદરે ઝાડવાના છાયે પોતે ગાના ડીલનો તકિયો કરીને બેઠા છે. ત્યાં સામે એક કણબીની છોકરી એને દેખાણી. એ છોકરીએ માથા ઉપર મોસલો ઓઢેલો છે, દાંત ભીસીને બે હાથે માથું ખંજવાળે છે અને માથામાં કાળી લાય લાગી છે અને તે ચીસા ચીસો પાડે છે અને એ છોકરીથી ક્યાંય રહેવાતું નથી. હવે જુવાન દાનો ઉઠીને એની પાસે ગયો અને પૂછ્યું, કેમ બેન, કેમની હારું તું રાડું પાડે છો આટલી બધી? પણ જવાબ આપવાનો સમય છોકરીને ન હતો, એ તો માથું ઢસડતી જ રહી. માથામાં શું થયું છે બાપ, મને જોવા દેતો. એટલું બોલીને એણે છોકરીના માથા પર કૂંચલી ઉપાડી, ત્યાં તો માથામાંથી દુર્ગંધ નીકળી. આખું માથું ઉંદરડીથી ગદગદી ગયું છે અને અંદર જીવાત ખદબદે છે અને પાસ પરુના રેગાડા ચાલ્યા જાય છે અને વાળનું તો નામો નિશાન પણ રહ્યું નથી. હવે આ જોઈને આપા દાદાનું આપા દાનાનું અંતર આ નાની દીકરીનું દુઃખ જોઈને ઓગળી ગયું. એને એકેય દવા આવડતી ન હતી અને દવા વિચારવાની ધીરજ પણ રહી નહીં ને એવું આ કરુણ દ્રશ્ય હતું જે એનાથી જોવાતું ન હતું. અને એ બોલી ઉઠ્યા, ઠાકર ઠાકર, આ દીકરીને જાતને આટલું મોટું દુઃખ કાં આપ્યું? એટલું બોલીને એણે એ છોકરીનું માથું ઝાલી લીધું, હાથ પકડી લીધા અને પોતાની જીભ વતી એ આખા માથાને ચાટ્યું. એક વાર, બે વાર અને ત્રણ વાર ચાટ્યું અને છોકરીને તો જાણે માથામાં ઊંડી ટાઢક વળી ગઈ. એની ચીસો અટકી ગઈ અને માથે હાથ ફેરવતા જ ગુમડાના ભીંગડા ટપોટપ નીચે ખરી પડ્યા અને થોડા દિવસમાં તો એ ફૂલ સરીખા માથા ઉપર કાળા કાળા વાળના કોંટા ફૂટી નીકળ્યા. હવે એ છોકરીએ ભગતના ભગત બાપુના ચરણોમાં માથું નાખી દીધું અને બાપુના પગ ઝાલી લીધા અને બાપુના મોં સામે નજર માંડીને જોઈ રહી. ભગતના નેત્રોમાંથી દયાની અમૃતધારાઓ વરસી રહી છે. હવે લાંબી સુંવાળી લટો વડે શોભતી કણપીની બાળકી ભગતના ખોળામાં આવીને પૂછે છે, હે બાપુ, ઓલા મારા માથાની ઉંદરી ક્યાં ગઈ? બેટા, એ તો હું ખાઈ ગયો, એમ કહીને ભોળિયો ભગત તો દાંત કાઢે છે.
ગાયોની તો ચાકરી કરી રહ્યો છું, પણ ગરીબ ગુરબા અને સાધુ સંત મારે આંગણેથી અન્ન વિનાના જાય છે. ઠાકર, એ મારાથી કેમ ખમાશે? હવે ભગતે સદાવ્રત કર્યું. દાણાને ટેહલ નાખીને અનાજ ભેળું કરવા માંડ્યું અને બધા ગામ લોકોએ દળી ભરડીને આપવાનું માથે લીધું. ગરીબ ગુરબા, લુલા, પાંગળા, ઘરડા, બુઢા તેમજ મુસાફર સાધુબાવાને દાળ રોટલો આપવા લાગ્યા. એક પણ અન્નનું ક્ષુધાર્થી ભૂખ્યા પેટે પાછું જતું નથી. આપા દાનાનો રોટલો મુલકમાં છતો થવા લાગ્યો. એમાં દુકાળ ફાટી નીકળ્યો. અનાજ અનાજ પુકારતો આખો દેશ હલક્યો. દાના ભગતના દ્વારે રાંધણાનો તો પાર ન રહ્યો. દાળના મોટા રંધાડા અને રોટલાના વીસ વીસ તાવડા ચાલવા લાગ્યા. અનાજના ગાડા આવી આવીને આપા દાનાની કોઠીઓમાં ઠલવાય છે, પણ કોઈને ખબર નથી પડતી કે એ ક્યાંથી આવે છે ને કોણ મોકલે છે. દેનારા તો ન થાક્યા, પણ દળનાર અને ભરડનાર એ બધા ગામના લોકો ગળે આવી ગયા. ગામને બહુ ભી પડી એટલે એ લોકો બોલ્યા કે બાપુ, ફક્ત બ્રાહ્મણ સાધુને રોટલા આપો, બીજા કોઈને નહીં, નકર અમે પોગી નહીં હકી. અરે ભણે બાપ, ઓશિયાળા થઈને આપાદાના બોલ્યા, હવે તમારે ગામને દળવાય નહીં ને ભરડવાય નહીં. લ્યો આ પાંચ કોરી, એના ચોખા લાવો અને ગોળ લાવો. આ માતાજી મળે છે તે માથે છાંટો ઘી દેશું, એટલે તમારે મારો હડચો ખમવો નહીં. ઠીક છે ને બાપ? હવે દાળ રોટલાને બદલે ગોળ, ચોખા અને ઘીનું સદાવ્રત વહેતું થયું. ચોખાના છાલકા બહારથી આવતા થયા. ઠાકરે પાંચ કોરીના ચોખા ગોળમાં અખૂટ અમી સિંચી દીધા અને કોઈ દિવસ તૂટ આવે નહીં, કેમ કે ભગતની આસ્થા કદીએ ડગી નહીં. હવે ગરમીથી ચાલીને એક દિવસ આપા દાનાએ ચલાળા ગામમાં જગ્યા બાંધી અને ત્યાં પણ ગોળ ચોખાનું અન્ન ક્ષેત્ર વહેતું કર્યું. આ ચલાળાની જગ્યા તો લગભગ લગભગ બધાએ જોઈ પણ હશે. પોતાની ગાયો હાંકીને દાનો ભગત હવે ગીરમાં સીધાવ્યા છે. એક દિવસ કાળે બપોરે ગાયો તદ્દન નપાણિયા મલકમાં ઉતરી કે જ્યાં પાણી જ નથી. માણસો પણ બોકહા નાખી ગયા છે. બાપુ, પાણીની જોગવાઈ આટલામાં ક્યાંય નથી. ભલે લ્યો ત્યારે હું આગળ જઈને પાણીની તપાસ કરું. આટલું બોલીને ભગત આગળ ચાલી નીકળ્યા. ગીરમાં દેવળા નામનું ગામ છે, તેની સીમમાં આવ્યા. જુએ તો ત્યાં દુકાળની મારી બે ત્રણ હજાર ગાયો દેશાવરથી ગીરમાં જવા ઉતરી પડેલી છે. ખદબદ ખદબદ થતી એટલી ગાયો પાણી વિના ટળવળે છે, પણ ગામમાં એવો ક્યાંય મોટો પિયાવો નથી. ગાયોની શી ગતિ થશે એવા ઉચાડ કરતા ગામ લોકો પાદરમાં ઊભા છે. આટલી બધી ગાયો આપણા ટીંબે પાણી વિના પ્રાણ છોડશે તો આપણે ઉજ્જડ થઈ જશું એવી બીકે ગામની વસ્તી ગાયોના ભાંભરડા દેતા ઓશિયાળા મોં સામે જોઈ રહી છે. ત્યાં બૂમ ત્યાં તો એક બૂમ પડી, એ આપો દાનો દેખાય. એવામાં ભગત આવી પહોંચ્યા. ગામ લોકોએ કહ્યું, બાપ આપ જુઓ, કાં શું થયું છે? બાપુ, આ નવ લખ ગાયું. ઓહો હો, નવ લાખ માતાજીઓ! તો તો આ ગોકુળિયું ગામ ગણાય. આ તો નંદજીનું ગામ ગોકળ. વાહ વાહ, આ તો મોટી જાત્રા ગણાય. અરે બાપુ, આ નવે લાખ અહીં જ ઢળી પડશે, અહીં પાણી નથી. પાણી ન મળે એ તે કઈ દિવસ હોય ભાઈ? માતાજીના પુણ્ય પ્રતાપે ઠાકર પાણી મોકલ્યા વગર રહે નહીં. ધરતી માતા તો સદાય અમીય ભરી છે. કુંડું ક્યાં છે બતાવો, ચાલો મને. એટલું બોલીને ભગતે ચારે બાજુએ નજર કરી અને એણે એક નાનો વોંકળો દીઠો. એ લ્યો બાપ, આ રહી નદી. આસે તો નકરો પાણી જ ભર્યા છે ને, શું બીજું? અરે બાપુ, એ તો ખોટું નેરડું, નકરી વેળું, સાત માથુડોય પાણીનો છાંટો ના મળે. ના બાપુ, એમ ના કરો, મને ખોદવા દ્યો. ગુપ્ત ગંગા હાલી જાતી હશે. હા મારા બાપ, સહુ સંપીને ઉદ્યમ માંડો એટલે ઠાકર પાણી દીધા વગર છૂટકો જ નથી એને. હવે જે રોદડા રોયા કરે અને ખાલી બેઠા બેઠા વાતો કર્યા કરે ને એને ભગવાન ના દે, બરાબર ને? હવે પોતે હાથ વર્તી વેકરો ખોદવા લાગ્યા અને હસતા હસતા ગામ લોકો પણ એમની મદદે વળગ્યા. ઘડીમાં તો વેકરાની મોટી પાળ ચડી ગઈ. અરે આ જુઓ, આ વેકરો લીલો કળાણો. ભીનો વેકરો આવ્યો ને કમર કમર જેટલું ખોદકામ થયું ને ત્યાં પાણી તબક્યું. હવે ખસી જાઓ બાપ, આ માતાજી વાંભ કરું ને બોલાવો. હવે ઠાકર પાણી દે નહીં દે ને ક્યાં જાશે? અહીં ગાયોને વાંભ દીધી ને ત્યાં તો જાણે પાતાળ ફૂટ્યું. છાતી સમાણો વીરડો મીઠા પાણીએ છલકાઈ ગયો. પાણીનું વહેણ બંધાઈ ગયું અને તરસે આંધળી બનેલી ગાયો પાણી ચસકાવવા લાગી. ગાયોના શરીર ઉપર હાથ ફેરવતા ફેરવતા ભગતે કહેવા લાગ્યા, મારી માવડિયું કામધેનુ, આ તમારા પરતાપે જ પાણી નીકળ્યા છે, જમના જમના જ છલક્યા છે. ખૂબ પીવો, ખૂબ પીવો તમે. આજે પણ આ નવલખો વીરડો નામે ઓળખાતું એ અખંડ જળાશય ચાલુ છે. એને લોકો આપાદાનાનો વીરડો પણ કહે છે. થોડા વર્ષો પહેલાં કોઈ ખેડૂતે ત્યાં વાવેતર કરી અને એ વીરડાનું પાણી વાળ્યું હતું, એટલે લાખો પશુઓની તરસ છીપાવતા એ અખૂટ પાણી થોડા દિવસમાં જ ખૂટી ગયા હતા. અને વાવેતર બંધ કર્યું ને એટલે ફરી પાછો એ વીરડો ચાલુ થઈ ગયો. કેમ કે કુદરતે એ ભગવાને એ વીરડામાં પાણી ફક્ત મૂંગા પશુઓના હિત માટે આપ્યું હતું, પોતાના કોઈ નિજ સ્વાર્થ માટે નહીં. આ હતી આપાદાનાના જીવત જીવન દરમિયાનના અમુક કિસ્સાઓ, જે આપણને જાણીને સાંભળીને ઘણું કંઈક જાણવા મળે છે. એમનો જે ઇતિહાસ હતો એ એમના જીવનકાળ દરમિયાન એમણે કેવી સેવા ચાકરી કરી અને કેટલા લોકોના દુઃખ દૂર કર્યા, એ બધી વાતો આમાં છે. આ વાત ઘણી લાંબી હોવાથી હું આમના ભાગ પાડીને આપની સમક્ષ રજૂ કરીશ. આ આપાદાનાની વાત ભાગ એક હતી, જેમાં આપણે બે ત્રણ પરચાઓ જોયા છે. આપણે આગળ આગળના વિડીયોમાં આપણે એમના બીજા બે ત્રણ પરચાઓ જોઈશું. આ વાત જાણીને તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ આપણે આગળના વિડીયોમાં નવી જ વાત સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.